નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ચુકાદાનો દિવસ, નરોડા પાટીયા હત્યાકાંડના 32 દોષિતોની જાહેર થશે સજા. કાશીરામ રાણાનું નિધન, રાજકીય આલમમાં શોકનું મોજું. મુલાયમનો નવો રાજકીય દાવ, સંસદ બહાર ધરણા, કાર્યવાહી સોમવાર સુધી સ્થગિત. કોલસાના કકળાટમાં દિગ્વિજય આવ્યા પક્ષની વ્હારે, સાધ્યુ સંઘ અને ભાજપ ઉપર નિશાન. અમદાવાદમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. ગુજરાતની મહિલાઓ અંગે મુખ્યમંત્રીના નિવેદન સામે કોંગ્રેસ મહિલા કાર્યકરના ધરણા. ગુજરાતી ફિલ્મ તુજ મારી જિંદગીની આજે રજૂઆત.
શિક્ષણ પાયાની જરૂરિયાત છે, પણ શું ગુજરાતમાં દરેકને શિક્ષણ પરવડી શકે છે?
આજે સ્કૂલોની જે પરમિશનો મળી છે એ તો ટોટલી વ્યાપારીકરણ થયું જ છે. નર્સરીનું એડમિશન લેવું હોય ત્યારે 20,000 કે 25,000 તમારી પાસે ડોનેશન હોય તો તમને એડમિશન મળે. કોઈ તમારું છોકરું એકદમ ક્વોલિફાઈડ હોય તો તમને એડમિશન ના મળે, 25,000 તમે ના લઈને જાઓ તો.
પેટે પાટા બાંધીને બાળકોને ભણાવનાર મા બાપને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
આજે ચુકાદાનો દિવસ છે. રાજ્યના બહુચર્ચિત નરોડા પાટીયા હત્યાકાંડનો આજે ચુકાદો જાહેર થશે. 29 ઓગસ્ટના રોજ કુલ 61 આરોપીઓમાંથી 32 આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા હતા. અમદાવાદના ડેઝિગ્નેટેડ કોર્ટમાં જજ ડોક્ટર જ્યોત્સનાબેન યાજ્ઞિક ચુકાદો આપશે. સવારથી જ કોર્ટ પરિસરમાં ગમગીનીનો માહોલ જોવા મળ્યો, તો સૌ કોઈની નજર ભાજપના ધારાસભ્ય માયાબેન કોડનાની અને બાબુ બજરંગીને શું સજા આપવામાં આવશે તેના ઉપર છે. ઠરેલ 32 આરોપીઓના પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે. પોલીસની સઘન સુરક્ષા વચ્ચે આજે સજાની સુનાવણી હાથ ધરાશે. તો બીજી બાજુ નરોડા અને સરદારનગર વિસ્તાર આજે સજ્જડ બંધ છે.
પૂર્વ કેન્દ્રીય મંત્રી અને નવનિર્મિત ગુજરાત પરિવર્તન પાર્ટીના નેતા કાશીરામ રાણાનું આજે વહેલી સવારે નિધન થયું છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટી અને નવગઠિત ગુજરાત પરિવર્તન પાર્ટીના નેતાઓ, કાર્યકરોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અમદાવાદની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધો. રાણા ગુરુવારે અમદાવાદ આવ્યા હતા અને આજે મરણાની કાર્યકારિણીની બેઠકમાં ભાગ લેવાના હતા. જો કે મોડી રાત્રે અચાનક હૃદયરોગનો હુમલો થવાથી તેમણે હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. આજે સાંજે 5 વાગે સુરત ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ હાજર રહ્યા. લાંબો રાજકીય કાર્યકાળ ધરાવતા કાશીરામે 1975થી 1980 દરમિયાન તેઓ ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય તરીકે પણ ચૂંટાયા અને ડાયમંડ સિટી સુરતના મેયર તરીકે પણ રહ્યા અને ભાજપના અધ્યક્ષ અને સુરતના સાંસદ તરીકે પણ જવાબદારી નિભાવી. લગભગ 37 વર્ષની રાજકીય કારકિર્દીમાં સમાજના હિત માટે હંમેશા અગ્રેસર રહ્યા. 74 વર્ષીય કાશીરામ રાણાનો જન્મ 7 એપ્રિલ 1938ના રોજ સુરત શહેરમાં થયો હતો. સુરતની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી બીકોમ અને વકીલાતનો અભ્યાસ કર્યો હતો. રાણાના મોતને લઈને રાજકીય આલમમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, વિપક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા તેમજ ગુજરાત પરિવર્તન પાર્ટીના નેતા કેશુભાઈ પટેલ, ગોરધન ઝડફિયાએ પણ પોતાની કાશીરામના આત્માને પરમાત્મા શાંતિ આપે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જોકે નવનિર્મિત ગુજરાત પરિવર્તન પાર્ટીને રાણાના નિધનથી કદી ન ફુરાય તેવી ખોટ પડી છે. કોલસા કૌભાંડને લઈને કોંગ્રેસ અને ભાજપમાં છેડાયેલા જંગમાં હવે સમાજવાદી પાર્ટીના સુપ્રીમો મુલાયમસિંહ યાદવે ટીડીપી અને ડાબેરી પક્ષો સાથે મળીને નવો મોરચો ખોલ્યો છે. કોલસા કૌભાંડ તપાસની માંગને લઈને મુલાયમે આજે સવારે ટીડીપી અને ડાબેરી પક્ષો સાથે સંસદના ગેટ પાસે ધરણા ઉપર બેઠા. 11 વાગે સંસદની કાર્યવાહી શરૂ થવાની હતી, તે પહેલા જ 10 વાગે મુલાયમસિંહ ધરણા ઉપર બેસી ગયા. મુલાયમ સાથે ટીડીપી અને લેફ્ટના સાંસદો પણ જોડાયા હતા. મુલાયમનો આ ત્રીજો મોરચો છે અને હવે તેઓ પણ વિપક્ષી ભૂમિકામાં આવી ગયા છે. આ પાછળનું કારણ એ છે કે આ મોરચાએ કોલસા ફાળવણી રદ કરવાની સાથે સાથે સુપ્રીમ કોર્ટે વર્તમાન જસ્ટિસ પાસે તપાસની માંગણી કરી છે. સરકાર ઉપર દબાણ તો વધ્યું, પરંતુ પોતાની માંગણીઓની યાદીમાં વડાપ્રધાનના રાજીનામાની વાતને સામેલ ન કરી બચાવનો માર્ગ પણ તેમણે કાઢી લીધો. છેલ્લા 10 દિવસથી કોલસા કૌભાંડ મામલે સંસદની કાર્યવાહી ચાલી શકી નથી. આજે પણ આ જ સ્થિતિ જોવા મળી. કાર્યવાહી શરૂ થવાની સાથે જ વિપક્ષે હોબાળો મચાવતા રાજ્યસભા અને લોકસભાને સોમવાર સુધી સ્થગિત કરવી પડી. તો હવે સંસદમાં કોલસા કૌભાંડ મામલે બંને પક્ષો વચ્ચે કકળાટ વધી ગયો છે. સંસદની કાર્યવાહી વારંવાર વિપક્ષ ખોરવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહ પક્ષની બહાર આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ભાજપ રાજકીય રોટલા શેકી રહ્યું છે અને વિપક્ષી નેતા સુષ્મા સ્વરાજ મને ચર્ચા કરવા આહવાન કરે છે તો શા માટે સંસદમાં ચર્ચા કરતા નથી? વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપ એ સંઘના ઇશારે કામ કરે છે અને સંઘ એ લોકશાહીમાં માનતું નથી, તેવું જણાવી ફરી એકવાર તેમણે સંઘ ઉપર નિશાન તાક્યું.
છેલ્લા ત્રણેક દિવસથી વાદળછાયા વાતાવરણમાં શહેરમાં ક્યાંક વરસાદી ઝાપટા પડ્યા અને આજે પણ શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોરથી જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. ભારે બફારા વચ્ચે આજે મેઘરાજાના આગમનથી લોકોમાં ખુશી વ્યાપી ગઈ તો પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકન અખબારને આપેલા ઇન્ટરવ્યુમાં ગુજરાતની મહિલાઓના સ્વાસ્થ્ય કરતા સૌંદર્ય ઉપર વધુ ધ્યાન આપે છે તેવા નિવેદન સામે શહેર મહિલા કોંગ્રેસે આકરો વિરોધ વ્યક્ત કર્યો. ગઈકાલે ઇન્કમટેક્સ સર્કલ ખાતે કોંગ્રેસની મહિલા કાર્યકરોએ મુખ્યમંત્રીના પુતળાનું ચીરહરણ કર્યું હતું અને મહિલાઓના અપમાન બદલ ઉગ્ર સૂત્રોચ્ચારો પણ કર્યા. આ અંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં 55% મહિલાઓ કુપોષણથી પીડિત છે
मंत्री नरेंद्र मोदी ने महिलाओं का जो अपमान किया है, पूरे गुजरात की महिला का जो अपमान किया है, वो हम सहन नहीं कर सकेंगे। उन्होंने कुशोषण के बारे में जो अनाप शनाप बोला है, उसके बारे में हमने यहाँ विरोध प्रदर्शन किया है और नरेंद्र मोदी को ये बताना चाहते हैं कि महिलाओं का ये अपमान हम सहन नहीं कर सकेंगे। आज हमने ये विरोध प्रदर्शन किया है। कल के टाइम में ये भी हो सकता है कि आपके वहाँ धरने का कार्यक्रम हो, आपके वहाँ हम ऐसा कार्यक्रम करेंगे कि आप बाहर भी नहीं निकल सकेंगे। आप जहाँ जाए अहमदाबाद में बाहर निकलोगे, वहाँ हम आपके कपड़े फाड़ देंगे। इतनी महिला कांग्रेस की तरफ से मैं अनुमत करती हूँ।
અને આરોગ્ય ક્ષેત્રે ગુજરાત છેલ્લા નંબરે ધકેલાયું છે, ત્યારે મુખ્યમંત્રીને આવા બાલિશ નિવેદનો કરવાનું સૂઝ્યું છે. આ ગુજરાતની મહિલાઓનું અપમાન છે. ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી મહિલાઓની માફી માંગે તેવી માંગણી પણ કરી છે. બોલિવૂડની ઢગલાબંધ ફિલ્મોમાં વિલનની ભૂમિકામાં ચમકેલા દિનેશ લાંબાએ હવે ગુજરાતી ફિલ્મના નિર્માણ ઉપર હાથ મૂક્યો. તુજ મારી જિંદગી નામની ગુજરાતી ફિલ્મ આજે મલ્ટીપ્લેક્સ થિયેટરોમાં રિલીઝ થઈ છે. ગુજરાતી ફિલ્મો હંમેશા ટિપિકલ બેકગ્રાઉન્ડ ઉપર બને છે તે ફરિયાદ તમને હવે આ ફિલ્મમાં જોવા નહીં મળે.
હું તો બધા સેલ્યુટ મારું છું ગુજરાતી ફિલ્મને, જેને લોકોએ જેવી કે જેવી પણ ઘાઘરા, ચણિયાચોળી, જેટલી જેટલી પણ વસ્તુ થતી, જે જૂની જૂનવાણી કથાઓ ગુજરાત થતી હોય અથવા જે ટાઈપની સ્ટોરી લાઈનને એ લોકો લઈને આગળ વધતા હોય. બહુ સારી સારી ફિલ્મો બની છે. જન્મ ટીપને, કંકુને, તમે કદી ફિલ્મો જોયો હોય તમને ખબર હોય છે કે યાર, કાશીનો દીકરોને વન્ડરફુલ ફિલ્મ, નસીબની બલિહારી, આવી ઘણી સારી સારી ફિલ્મો બની હતી. વચ્ચે એક એવો ટાઈમ આવ્યો કે યસ, બધા કંટાળી ગયા, નામ છે તેમ છે. પણ સાચું કહું, એ લોકોને સેલ્યુટ મારું છું, એ તમામ કલાકાર અને કસબીઓને અને જેટલા ટેકનિશિયન સ્ટાફ છે એને બધાનું હું આભારી છું, કારણ કે જો એ લોકો ફિલ્મ ન કરતા હોય તો આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી તો ક્યારની મરી ગઈ હોત, તો અમે બનાવવાનો વિચાર પણ ન કર્યો હોત.
અલગ ફિલ્મ છે અને આ પહેલો ચાન્સ છે જેમાં કંઈક નવું બતાડવાનું છે અને એટલા માટે જ મેં આ ફિલ્મ સાઇન કરી કે આ ફિલ્મમાં કંઈક નવું છે, કંઈક અલગ સ્ટોરી છે, અલગ પ્રેમ કથા છે, એક સામાન્ય માણસની પ્રેમ કથા છે જે બધા ફેમિલી મેમ્બર્સ બેસીને જોઈ શકે છે. અને એવું નથી કે આમાં કોઈ એવા સીન છે કે કોઈ ફેમિલી મેમ્બર્સ કે નાના બાળકોથી લઈને મોટાઓને અચકચાટ થાય કે નહીં આ બેસીને નહીં, એવું કાંઈ નથી. આ એક એકદમ ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે.
દિનેશ લાંબાએ ફિલ્મ વિશે વાત કરતા જણાવ્યું હતું કે પ્રથમ વખત ગુજરાતી ફિલ્મમાં સુફિયાના મ્યુઝિકનો ટેસ્ટ ઉમેરાયો છે. આ ફિલ્મ સામાન્ય વ્યક્તિની પ્રેમકથા ઉપર આધારિત છે. સાથે તેમણે સબસિડીની વાતને નકારતા જણાવ્યું હતું કે સારી ગુજરાતી ફિલ્મો બનાવવાનો પ્રયાસ થવો જોઈએ, સબસિડી માટે ફિલ્મો ન બનવી જોઈએ. ફિલ્મ બને તે ક્રાંતિ નથી, પણ ગુજરાતી ફિલ્મો મલ્ટીપ્લેક્સમાં જોવાય તે ક્રાંતિ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.